ડભોઈ તાલુકાના વઢવાણા તળાવ ખાતે વિદેશી પક્ષી મહેમાન બન્યા. ડભોઈ તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવ અને વેટલેન્ડ એરિયામાં શુક્રવારે સવારથી પક્ષીઓની ગણતરી કરવામાં આવી હતી. સૂર્યાસ્ત સુધીને પક્ષીઓની ગણતરી કરવામાં આવી હતી. પક્ષીઓની ગણતરીકારોએ વર્ષ બે હજાર છવ્વીસના જાન્યુઆરીના પ્રથમ સપ્તાહ અને વર્ષ બે હજાર પચીસના આ સમયે પક્ષીઓની હાજરી વચ્ચે મોટો તફાવત હોવાનો મત વ્યક્ત કર્યો હતો. પક્ષીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થયાનું પ્રાથમિક અવલોકન. વઢવાણા વેટલેન્ડ એરિયામાં જળસ્તર વધુ, ઠંડી ઓછી હોવાથી પક્ષીઓની સંખ્યા ઘટી. જાન્યુઆરીના છેલ્લા કે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં ફરી ગણતરી કરવામાં આવશે. ડભોઈ તાલુકાના વઢવાણા તળાવ અને વેટલેન્ડ એરિયામાં શુક્રવારે સવારથી પક્ષીઓની હાથ ધરાયેલી ગણતરીમાં ગણતરીકારોના પ્રાથમિક અંદાજ મુજબ આ વર્ષે આ સમયે પક્ષીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો હોવાનો મત તેમણે વ્યક્ત કર્યો હતો. જો કે જાન્યુઆરીના અંત અને ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં વધુ એકવાર પક્ષીઓની ગણતરી કરવામાં આવશે, ત્યારબાદ આ વર્ષે શિયાળામાં યાયાવર પક્ષીઓ વઢવાણા તળાવ પર કેટલા આવ્યા તેની જાહેરાત રાજ્ય વન વિભાગ દ્વારા કરવામાં આવશે. ડભોઈ તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવ અને વેટલેન્ડ એરિયામાં શુક્રવારે સવારથી પક્ષીઓની ગણતરી કરવામાં આવી હતી. સૂર્યાસ્ત સુધીને પક્ષીઓની ગણતરી કરવામાં આવી હતી. પક્ષી ગણતરી માટે તળાવ અને વેટલેન્ડ એરિયાને સાત વિભાગમાં વહેંચી દેવામાં આવ્યું હતું. Conservator of forest Anshuman Sharma, એસીએટ નિધિ દવે. ગત વર્ષે પંચાવન હજાર વિદેશી પક્ષીઓ આવ્યા હતા. આ વર્ષે સંખ્યા ઘટી શકે છે. જાન્યુઆરી તા. બે જીના રોજ પક્ષીઓની કરેલી ગણતરીમાં ગત વર્ષની સંખ્યામાં પક્ષીઓની સંખ્યા ઘટી શકે છે. ગણતરી શરૂ કરતા અગાઉ આ વર્ષે પાંસઠ હજાર પક્ષીઓ નોંધાશે તેવો અંદાજ હતો, પરંતુ શુક્રવારે થયેલી ગણતરીમાં ગત વર્ષે નોંધાયેલા પંચાવન હજારની સંખ્યા કરતાં પણ પક્ષીઓની સંખ્યા ઘટી શકે છે તેવો મત વ્યક્ત કર્યો હતો. સહિતના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં વન વિભાગના કર્મચારીઓ ઉપરાંત વડોદરા, અમદાવાદના પક્ષીવિદો સહિતના એકસોથી વધુ વ્યક્તિઓ જોડાયા હતા. પક્ષીઓની ગણતરીકારોએ વર્ષ બે હજાર છવ્વીસના જાન્યુઆરીના પ્રથમ સપ્તાહ અને વર્ષ બે હજાર પચીસના આ સમયે પક્ષીઓની હાજરી વચ્ચે મોટો તફાવત હોવાનો મત વ્યક્ત કર્યો હતો. આ વર્ષે આ સમયે પક્ષીઓની સંખ્યા ખૂબ જ ઓછી હોવાનું જણાયું. ગણતરીકારોને લાગ્યું હતું આ પાછળ વઢવાણા સિંચાઈ તળાવમાં પાણીનું સ્તર વધુ હોવાથી પક્ષીઓ અહીં ઓછા દેખાયા છે, જ્યારે આસપાસના વેટલેન્ડ એરિયા, કાદળવાળો એરિયામાં પણ પાણીના સ્તરના લીધે પક્ષીઓ ઓછા દેખાયા હતા. આ ઉપરાંત ઠંડીનું પ્રમાણ પણ ખાસ નોંધાયું નથી. આ સહિતના કારણોના લીધે પક્ષીઓ ઓછા પ્રમાણમાં નોંધાયા હતા. વન વિભાગના સૂત્રોના જણાવ્યા અનુસાર નવેમ્બરમાં એકવાર પક્ષીઓની ગણતરી કરવામાં આવી હતી, જ્યારે હવે જાન્યુઆરીની બીજી તારીખે પક્ષીઓની ગણતરી કરવામાં આવી છે, જ્યારે ત્રીજી વાર પક્ષીઓની ગણતરી જાન્યુઆરીના અંતમાં કે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં કરવામાં આવશે. આ માટેની તારીખ હવે પછી જાહેર કરવામાં આવશે તેવું વન વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું.